સાવલી પોલીસ સ્ટેશનના ગણનાપાત્ર પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક માસથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાટી સાવલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર બી ટીવીઝન સુરજ શહેર નાવે આગામી ગણપતિ ઉત્સવની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓના ગુનાના નાસ્તાવત આરોપીને પકડી પાડવા સારું સૂચના કરેલ હોય જે સૂચના માર્ગદર્શનના આધારે પોલીસ શ્રી એસ આર વેકરિયાનાઓની આગેવાની હેઠળ સ્ટાફના પોલીસ સબ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા તો દરમિયાન એએસઆઈ અજીતભાઈ ઠાકોરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ વિજુભા તથા પ્રવીણભાઈ નરવતભાઈ નાઓને મળેલ સંયુક્ત બાત હકીકતના આધારે સાવલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક માસ નાસાવાટા આરોપી નામે નારાયણ ઉર્ફે નરેન્દ્ર ડેબા ઉર્ફે સુરેશભાઈ ચૌહાણ નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે